શ્રી લુહાર સમાજ એવં શ્રી લુહાર ચોક mandvi દ્વારા થયું ભવ્ય રામોત્સવ. સંતો મહંતો અને કારસેવકોનું થયું પૂજન. તારીખ બાવીસ એક બે હજાર ચોવીસ દરિયાઈ શહેર mandvi મધ્યે શ્રી લુહાર સમાજ mandvi સંચાલિત શ્રી રામચંદ્રજીનું પૌરાણિક મંદિર આવેલ છે, જ્યાં લુહાર સમાજ અને લુહાર ચોક યુવક મંડળ સાથે મળી સમગ્ર mandvi ને જાહેર આમંત્રણ આપી રામમય બનાવ્યું. સનાતન હિન્દુ ધર્મનું ગૌરવ એવા સંતો મહંત શ્યામ ભારતી, સ્વામિનારાયણ ગુરુકુળ કોડાયના ટ્રસ્ટી સ્વામી જયકૃષ્ણ દાસજી, મહંત શ્રી દિગંબર પ્રભાતગીરીજી મહારાજ, મહંત જયેન્દ્રગીરીજી મહારાજ, મહંત ચંદ્રેશ્વરગીરીજી મહારાજ, શાસ્ત્રી સ્વામી જયહરિદાસજી સર્વે રામભક્તોને દર્શન આપી અને ayodhya મંદિરનો ચારસો છનું વર્ષનો સંઘર્ષ અને હિન્દુઓના બલિદાનોને યાદ કરાવ્યા હતા. આ ભવ્ય રામોત્સવમાં ભૌમિકભાઈ હસમુખભાઈ જોશી સવાર આઠથી રાત્રે આઠનો સમય બાર કલાક અન્નજ ત્યાગ કરી ભગવાન શ્રી રામની પ્રસન્નતા અર્થે અખંડ નોબત વાદન કરી ભગવાન રામની સાધના કરી હતી, જેમની સેવામાં કેતનભાઈ ઓઝા સાથે રહ્યા હતા. રામોત્સવના માર્ગદર્શક મહંત શ્યામ ભારતી અને ટ્રસ્ટી સ્વામી જયકૃષ્ણ દાસજી દ્વારા સર્વે હિન્દુઓને સંગઠન અને ધર્મ માટે જાગૃત રહી હિન્દુ હિતના કાર્યો કરવા તેમજ યુવાનોને ધર્મ માટે વિવિધ હિન્દુ સંગઠનો સાથે જોડાઈ સનાતનની રક્ષા કરવા માટેનું આહવાન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનો વિશેષ કાર્યક્રમ જેને લઈને સમગ્ર દેશમાં ayodhya મંદિરનું સપનું સાકાર થયું એવા mandvi શહેર અને તાલુકાના સહુ બત્રીસ કારસેવકોને સંતો દ્વારા વાજતે ગાજતે સન્માન સહિત કારસેવકોનું પૂજન કરવામાં આવ્યું. જેમાં ઓગણીસો નેવુંની સાલ થયેલ karsewa જેમાં વીરગતિને પામેલ નવયુવાન કોઠારી બંધુને યાદ કરી mandvi નગર અને તાલુકાના વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ સ્વર્ગવાસી ડોક્ટર બિપિન સાહેબ ત્રિવેદી અને તેમની સમગ્ર ટીમ, જેમાં સામંતસિંહભાઈ સોઢા, ડાહ્યાલાલ પંચાલ, અનિરુદ્ધભાઈ દવે, મેહુલભાઈ શાહ, ભાસ્કરભાઈ મહેતા, દેવુભા રામા જાડેજા, ઉદ્યન જોશી, નીતિન જોશી, અતુલસિંહ ઝાલા, વિપુલસિંહ ઝાલા, નીતિન રાજગોર, મનોજ કાનાણી, દીપક ગોહિલ, કુંવરજી રાજગોર, સ્વર્ગવાસી સુધીરભાઈ શાહ, હેતલસિંહ જાડેજા, સ્વર્ગવાસી શશિકાંત જોશી, સ્વર્ગવાસી પેરિનભાઈ, હિરેનભાઈ શાહ, કાનજીભાઈ સંગાર, જખુભાઈ, સ્વર્ગવાસી ચતુરભાઈ મહારાજ, સ્વર્ગવાસી બચુભા જાડેજા, સ્વર્ગવાસી રામભાઈ જોરાવરસિંહ, સ્વર્ગવાસી પદ્યુમલસિંહ, અમૃતભાઈ પટેલ સહુ કારસેવકો ઉપસ્થિત રહ્યા અને સ્વર્ગવાસી કારસેવકોના પરિવારને આમંત્રિત કરી ભવ્ય સન્માન કરવામાં આવ્યું. બપોરે બારથી બાર પાંત્રીસ વાગ્યા સુધી શ્રી રામ ભગવાનનો સંતો દ્વારા અભિષેક કરવામાં આવ્યો. સહુ રામભક્તોને સમૂહ મહાપ્રસાદ અને બપોરના સત્રમાં ચારથી છ વાગ્યા સુધી શાસ્ત્રીજી નિરંજનભાઈ વ્યાસ, શેખાઈબાગવાળા દ્વારા રામભક્તોને રામકથા રસપાન કરાવવામાં આવ્યું. સાંજે સાત વાગ્યે સમૂહ મહાઆરતી અને ભવ્ય રાસોત્સવ સંગીત કલાકારો Bhaumik Joshi and band party દ્વારા કરવામાં આવ્યું.
સંપૂર્ણ કાર્યક્રમના આયોજક શ્રી લુહાર સમાજ માંડવીના પ્રમુખ અજયભાઈ આસોડિયા અને શ્રી લુહાર ચોક યુવક મંડળ માંડવીના પ્રમુખ હેમાંગભાઈ કાનાણીએ જહેમત ઉઠાવી હતી. શાસ્ત્રી હરેન્દ્રભાઈ હર્ષ દ્વારા સમગ્ર કાર્યક્રમનું શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજન કરવામાં આવ્યું. આ ભગીરથ કાર્ય શ્રી ભવાની મહિલા મંડળ mandvi તેમજ શ્રી લુહાર ચોક મહિલા મંડળ, લુહાર ચોક યુવક મંડળ અને પિયુષભાઈ પંચાલ દ્વારા ખૂબ સક્રિય ભાગ ભજવ્યો હતો. તેમજ સમગ્ર રામ ભંડારાની મુખ્ય જવાબદારી કમલભાઈ આસોડિયા અને કાર્યક્રમનું સંપૂર્ણ સંચાલન નિર્મલકુમાર આસોડિયા એ કર્યું હતું. માહિતી નિર્મલકુમાર આસોડિયા.
નહીં ચાલે ને ત્યાં સુધી આગળ નહીં વધે. એટલે વેદમાં કીધું છે, ધર્મો રક્ષતિ રક્ષિત.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.